શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. આ તો આવ્યો કર્મો કાળ, લેવા સૌના પ્રાણ પ્રભુ તમે સાંભળજો. એક વિમાન આકાશમાં ઉડતું હતું, એ તો અણધાર્યું અથડા, બળીને ખાખ થાય પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. એમાં નાના ને મોટા બેઠા હતા, એ તો સર્વે બળી જાય, ઓળખિયા ન ઓળખાય પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. વાત જાણી સૌ દેશવાસી દોડ્યા, ત્યાં તો લાશોના ઢગલા દેખાય, જોયો ન જોવાય પ્રભુ તમને સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. એના પરિવારના હૈયા હિબકે ચડ્યા, સૌને આંસુડાની ધાર, રુદન સંભળાય પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. કોઈ બાળકના મા બાપ મરી ગયા, એને કોણ ખમા કહેનાર, કોણ લડાવે લાડ પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના કરનાર પ્રભુ તમે સાંભળજો. કોઈ મા બાપ દીકરા વગર ન થયા, એની લાકડી કોણ બનનાર, કોનો આધાર પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમને સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. કોઈ બેની વીર વગરની બની, એના મામેરા કોણ પૂરનાર? કોને કહે વાત પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. કોઈ વીરો બેની વિનાનો થયો, એને રાખડી કોણ બાંધનાર? ક્યાં થશે મહેમાન પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. કોઈ નારીનો સુહાગ ભૂસાઈ ગયો, એનો કેમ ચાલશે સંસાર? કોને કરે વાત પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ સાંભળજો. પ્રભુ આવા તે દુઃખ કોઈને ન દેજો, તેને કોણ તને કોણ કહેશે જગનો નાથ? ન રહે વિશ્વાસ પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. પ્રભુ એ આત્માને શાંતિ દેજો, એ આત્માનો કરજો ઉદ્ધાર, રાખો ચરણની પાસ પ્રભુ તમે સાંભળજો. તમને શું કરવી ફરિયાદ પ્રભુ તમે સાંભળજો. તમે કરુણાના સાગર પ્રભુ તમે સાંભળજો. તમને કેમ ન આવે દયાય પ્રભુ તમે સાંભળજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.